નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, વિશ્વના નેતા, હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. આ સેવા દિવસની ઉજવણી એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભાના કાર્યકર્તાઓ બધા કરી રહ્યા છે, જેમાં મુખ્યત્વે પચીસોથી વધુ વેપારીઓ જાહેર જનતાને એક બે લાખ ચુમ્મોતેર હજાર જેટલા લોકોને ડિસ્કાઉન્ટનો લાભ અપાશે. ત્રણસો ચુમ્મોતેર જેટલા ગણેશ મંડળોમાં એમના દીર્ઘાયુ આયુષ્ય માટે મહાઆરતી કરવામાં આવશે. આમ સમગ્ર પશ્ચિમ વિધાનસભામાં મોદી સાહેબનો જન્મદિવસ આ વિવિધ પ્રકારે યોજવાનું આયોજન છે, જેમાં મુખ્યત્વે ભાવાર્થ ગરીબ માણસને, જરૂરિયાતમંદ માણસને અને મધ્યમ વર્ગના માણસને આ ડિસ્કાઉન્ટનો લાભ મળે એવો શુભ હેતુ એમાં રહ્યો છે. અને એમાં સુરત પશ્ચિમ વિધાનસભાની જે ટીમ જે છે એ ટીમ છેલ્લા પંદર દિવસથી સતત ખડે પગે આ કાર્યક્રમમાં જોતરાઈ છે.